ચાલો, 28 એપ્રિલ 2025 સોમવારનો દિવસ છે. બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ. વિડીયોમાં ભક્તોના લાગણીસભર કોમેન્ટો અને અક્ષરદેરી પ્રત્યેની શ્રદ્ધા જોઈને ઘણો આનંદ થાય છે. ઘણીવાર એવું બને કે કોમેન્ટનો રિપ્લાય કરવામાં મારે ટાઈમ લાગી જાય, તો રાજી રહેજો સર્વે ભક્તો. ચાલો, હવે અક્ષરદેરી તરફ દર્શન માટે, આરતીનો લાભ લેવા માટે. જય સ્વામિનારાયણ.
તો આવો પ્રોફેશનલ ડિઝાઇનનો પોતાનો બીજા કોઈ સ્વામી કદાચ કંઈ કામ વગર માણસો એવું જવાબ જ નહીં. સ્વામીને કીધું એટલે કે આપણે ઊંડા ઉતરીને એની અંદર પોતે સેવા મંદિર જ્યારે ડિઝાઇન કરવાની હતી, તો એમને પોતે એની પણ ડિઝાઇન કરી. આવી રીતે ચાર ડિઝાઇનો મંદિરમાં, તો એ પણ ડિઝાઇન એમને કરી. પછી ગુરુ મંદિરની પણ બધી ડિઝાઇન એમને કરી. અને ખાલી ડિઝાઇન કરી અને પછી છૂટી જવાનું, સ્વામીને મૂકી દીધું એવું નહીં, પણ આ બધા મંદિરમાં એમને પોતે ત્યાં જતા હતા. એને ક્યાં વિરાટ ક્યાં આવ્યો? 340. ગુરુ ક્યાં આવ્યો? 350. એનો પોતાનો ધંધો કંપાસ એ પણ ક્યાં 300 કલાક બાય 4.
સ્વામિનારાયણ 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 સ્વામી સ્વામિનારાયણ ભગવાન ભજમન સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાન ભજમન સ્વામી સ્વામિનારાયણ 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 નામ ભજમન સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ ભજમન. અક્ષરધામથી આવ્યા સદાનંદ, અક્ષરધામથી આવ્યા ભક્તોના પૂરણ કામ ભજમન સ્વામિનારાયણ, ભક્તોના પૂરણ કામ ભજમન સ્વામિનારાયણ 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 સ્વામી સ્વામિનારાયણ નામ ભજમન સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ. મૂળ અક્ષરને સાચે જલાવ્યા, મૂળ અક્ષરને સાચે, મૂળ અક્ષરને સાચે જલાવ્યા, મૂળ અક્ષરને ગુણાતીતાનંદ ધામ ભજમન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ ધામ ભજમન સ્વામિનારાયણ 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 નામ ભજમન સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ ભજમન. અનંત મુક્તોને સાથે જલાવ્યા, અનંત મુક્તોને ઐશ્વર્ય લાવ્યા તમામ ભજમન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 નામ ભજમન સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષ દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. ઓમ જ્ઞાનાંજન સુપૂજિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ, સર્વોપરી કરુણાકર, સર્વોપરી માનવ તનુધારમ, જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ જય શ્રી હરિ સજાનંદ, અક્ષર બ્રહ્માનાદિ, અક્ષર બ્રહ્માનાદિ, ગુણાતીતાનંદ, જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વકારતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિ ધર્મ એક શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.
પ્રાતઃ સ્મરામિ વૃષપુત્રપદારવિन्दं પાપોઘપાપી જનપાતકપુંજદાહં મુક્તે મહામુનિગણૈર્મહનીયમાદ્યં સત્સંગિનાં પરમમંગલમાર્તિનાશં પ્રાતઃ સ્મરામિ સુખશાન્તિનિદાનહેતું કલ્યાણકારી ગુણસાગર દિવ્યરૂપં સ્વાનેકજન્મ સુકૃતેરવલોકનીયં શ્રીધર્મપુત્રપદમાત્મનિ સંદધામિ. પ્રાતર્ભજામિ ભજનીય ભવાબ્ધિસેતું સંસારિણાં સકલવિઘ્નવિનાશદક્ષં વેદાંતવેદ્ય શુભ ષોડશચિહ્નલક્ષ્યં ધ્યાયામિ ધર્મતનયાંઘ્રિયુગં ધિયાહં. પ્રાતર્ભજામિ ભવભીતિહરં વરેણ્યં ધ્યાનાસનાદિનિયમે ચ વિનાશમાદિં પાપાત્મના સુકૃતિનામપि કારયન્तं તન્નૌમિ ધર્મતનયં શિરસા પ્રણમ્ય. પ્રાતર્નમામિ શિરસા નિગમેકગમ્યં બ્રહ્મેન્દ્ર સર્વવિબુધાદિભિરપ્યગમ્યં ઉત્પત્તિ સંસ્થિતિલયાદિનિદાનમેકં સંચિંતયામિ સતतं હરિકૃષ્ણદેવં. પ્રાતર્નમામ્યમિતદુષ્ટનિબર્હણાય સદ્ધર્મમર્મ પરિપાલનકારણાય બ્રાહ્મણ્ય વેદપથગોસદનુગ્રહાય પ્રાદુર્બભૂવ ભુવિ ભક્તિવૃષાંગતોષો. પ્રાતર્નમામિ નમનીય નિજેકધામ્નો દુર્વાસસા વિહિતશાપનિદાનમેત્ય ઘોરે કલો વિષયી પામર જીવજાતં મુક્તૈ સમં સમકરોદવતીર્ય યસ્तं પ્રાતર્નમન્તિ પુલકાંકિત સર્વગાત્રः પ્રેમ્ણા સદેકમનસા ચલચેતસા યે ધ્યાત્વા સ્વકીય હૃદયે હરિકૃષ્ણમૂર્તિં મૂર્તિં ध्येयान्तिधाम વિશદં ક્ષરભાવશૂન્યં પ્રાતર્વિહાય શયनं સ્થિરચેતસા યઃ શ્લોકાષ્ટકં પઠતિ નિત્યમનન્યભક્ત્યા સ્તોત્રં સ્વમંગલકરં ગિરિજાશિવોક્तं પુણ્યાહમેતિ નિખિલં નહિ તસ્ય વિઘ્નઃ પુણ્યાહમેતિ નિખિલં નહિ તસ્ય વિઘ્નઃ પુણ્યાહમેતિ નિખિલં નહિ તસ્ય વિઘ્નઃ.
ડેરીવાળા હો ડેરીવાળા, તારી દેવીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ વરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ
જોઈ વરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ.
ડેરીવાળા હો ડેરીવાળા, તારી દેવીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ વરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ
જોઈ વરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ.
ડેરીવાળા હો ડેરીવાળા,
ડેરીવાળા હો ડેરીવાળા.
શિખર સોનાના, શિખર સોનાના, આભમાં ઢકાણા છે જઈ. ધજાયું ફરકે છે ધરમની, જોતા શાંતિ થઈ.
ધજાયું ફરકે છે ધરમની, જોતા શાંતિ થઈ.
શ્રીજીની સાથમાં, શ્રીજીની સાથમાં સ્વામી ગુણાતીત શોભે છે ભાઈ. ગોપાળાનંદ મુનિની રખતા આંખડી ઠરી ગઈ.
ગોપાળાનંદ મુનિ નિરખતા આખડી ઠરી ગઈ.
ડેરીવાળા હો ડેરીવાળા,
ડેરીવાળા હો ડેરીવાળા.
જુઓ ઘનશ્યામજી, જુઓ ઘનશ્યામજી, શણગારો બહુ સજ્યા છે ભાઈ. મનડું તો મોહી રહ્યું અમારું, ગાલેટી બકડી જોઈ.
મનડું તો મોહી રહ્યું અમારું, ગાલેટી બકડી જોઈ.
યજ્ઞ પુરુષજી, યજ્ઞ પુરુષજી, સિંહાસનમાં બેઠા છે જઈ. લોચનિયા લો ભાણા મારા, રમણા ભાંગી ગઈ.
લોચનિયા લો ભાણા અમારા, ભ્રમણા ભાંગી ગઈ.
ડેરીવાળા હો ડેરીવાળા,
ડેરીવાળા હો ડેરીવાળા.
અક્ષર મંદિરમાં, અક્ષર મંદિરમાં યોગીને કોઈ જોશે રે જઈ. દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં.
દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં.
શ્રીજી સ્વરૂપમાં, શ્રીજી સ્વરૂપમાં સંશય તો નવ કરીએ રે કઈ. વલ્લભદાસ ગુણ ગાય યોગીના યોગમાં રહેજો જઈ.
વલ્લભદાસ ગુણ ગાય યોગીના, યોગમાં રહેજો જય.
ડેરીવાળા હો ડેરીવાળા, તારી ડેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ.
મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ.
મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ.
મૂર્તિ જોઈ માર માડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. બ્રહ્મ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.